નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કડાણા જળાશયમાં ઉપરવાસમાંથી છોડવામાં આવેલ પાણીની ભારે આવકના પગલે કડાણા ડેમ તેની મહત્તમ સપાટી 419 ફૂટ પહોંચતા ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી પાવર હાઉસ અને ડેમના 9 ગેટ ખુલ્લા મૂકી મહીસાગર નદીમાં વહેતું કરવામાં આવ્યું છે, જેને પગલે મહીસાગર નદી હાલ બે કાંઠે વહી રહી છે. તેવામાં ખાનપુર તાલુકાના કારંટા ગામે અમદાવાદના 5 યુવાનો સંબંધીના ઘરે આવ્યા હતા. ગતરોજ બપોરના સમયે કારંટા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં આ પાંચેય યુવાનો નાહવા માટે ગયા હતા. તે સમયે યુવાનો પગ લપસતા નદીના વહેણમાં તણાતા બચાવો બચાવોની બૂમો પાડતા સ્થાનિકો નદી કિનારે દોડી આવ્યા હતા. જ્યારે નદીમાં ડૂબતા 4 યુવાનો શાહિદ અહેમદ, મુસ્તાક અહેમદ અંસારી, ફિરોજ અહેમદ, શકીલ અહેમદ અંસારી, મોહમ્મદ શહેબાદ તૈયબ અલી મંસૂરી તથા મોહમ્મદ ઇસાક અફસર અહેમદ અંસારી કિનારે આવી જતા બચી ગયા હતા, પરંતુ મોહમ્મદ ફરહાન નદીના ઊંડા પાણીમાં તણાયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં બાકોર પોલીસ ટીમ સહિત તલાટી સરપંચ બનાવના સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ પાણીના તેજ પ્રવાહમાં યુવાનને શોધવાની કામગીરી હાથ ધરી હતી. હાલ મહીસાગર નદીમાં પાણીની આવક હોય, નદી બે કાંઠે વહેતી હોય તેવામાં યુવાનને શોધવો મુશ્કેલ છે. ત્યારે આજરોજ સતત બીજા દિવસે બાકોર પોલીસ અને લુણાવાડા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ સ્થળે પહોંચી યુવાનની શોધખોળમાં લાગી છે. બીજી તરફ કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા નદી હાલ બે કાંઠે વહેતી હોય ત્યારે જિલ્લા તંત્રએ પણ નદી કિનારે ન જવા સાવચેત રહેવા અપીલ કરી હોય, તેમ છતાં લોકો પોતાના જીવની પરવા કર્યા વિના નદીની આસપાસ અવરજવર કરતા હોય છે. તેવામાં મહીસાગર નદીમાં અજાણ્યા યુવાનોને નાહવા જવાનું સાહસ મોંઘું પડ્યું છે.
पास हम लोग आके बैठे थे, हम लोग को तैरते नहीं आता है, पाँव लटका के हम लोग बैठे थे। मेरे दोस्त का पाँव स्लिप खा गया था, वो अंदर चला।